राजश्री सोल से सारे अपडेट्स पाने के लिए बेल आइकन दबाइए।
હેલો મિત્રો, કેમ છો? હું છું Ritesh patel અને આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ કડવા પાટીદારની કુળદેવીમાં ઉમિયાજીના ઇતિહાસ વિશેની વાત કરીશું. વિડિયો સારો લાગે તો વિડિયોમાં કોમેન્ટ જરૂર કરજો અને વિડિયોને લાઇક, સબસ્ક્રાઇબ અને ફોલો જરૂર કરી લેજો. હું આપને માટે આવા અલગ અલગ ભારતની વિરાસતની કહાનીઓના વિડિયો લઈને આવતો રહીશ, તો વિડિયોને શેર પણ જરૂરથી કરતા રહેજો. તો ચાલો ચાલુ કરીએ ઊંઝાના ઉમિયા માતાજીના ઇતિહાસની વાત. ઉમિયા માતાજીને મુખ્યત્વે કડવા પાટીદાર સમાજના કુળદેવી તરીકે પૂજવામાં આવે છે. તેમનું મુખ્ય અને પૌરાણિક મંદિર ગુજરાતના મહેસાણા જિલ્લાના ઊંઝા શહેરમાં આવેલું છે, જેને unjha umiya માતાજી મંદિર તરીકે ઓળખવામાં આવે છે. ઉમિયા માતાજીનો ઇતિહાસ. ઉમિયા માતાજીનો ઇતિહાસ. પૌરાણિક માન્યતાઓ. પાર્વતીજીનું સ્વરૂપ. પૌરાણિક કથાઓ મુજબ ઉમિયા માતાજી એ ભગવાન શિવના પત્ની પાર્વતીજીનું સ્વરૂપ છે. મંદિરની સ્થાપના. એક કથા અનુસાર ઊંઝામાં માતાજીનું આ પ્રાચીન સ્થાનક સ્વયં ભગવાન શિવ દ્વારા સ્થાપિત કરવામાં આવ્યું હતું અને જગતની ઉત્પત્તિ માટેમાં ઉમિયાનો અવતાર થયો હતો, તેથી તેમને જગતની માતા પણ માનવામાં આવે છે. શક્તિપીઠની માન્યતા. એવું માનવામાં આવે છે કે માતાજીના શરીરના એકાવન અંશ જે જે જગ્યાએ પડ્યા ત્યાં શક્તિપીઠ ઊભી થઈ. જો કે ઊંઝા ખાતેનું માતાજીનું મંદિર પૂર્ણ સ્વરૂપનું મંદિર માનવામાં આવે છે. ઐતિહાસિક ઉલ્લેખ. પ્રથમ મંદિર નિર્માણ. કહેવાતા ઇતિહાસ પ્રમાણે ઈ સ એકસો છપ્પન, વિક્રમ સંવત બસો બાર માં રાજા વ્રજપાલસિંહજીએ ઊંઝામાં આ મંદિરનું નિર્માણ કરાવ્યું હતું. જીર્ણોદ્ધાર અને નવનિર્માણ. એક માન્યતા મુજબ વિક્રમ સંવત એક હજાર એકસો બાવીસથી એક હજાર એકસો ચોવીસની વચ્ચે વેગડા ગામે મંદિરનું નિર્માણ કર્યું હતું, જેનો નાશ અલ્લાઉદ્દીન ખિલજીના સેનાપતિ ઉલુગ ખાને કરાવ્યો હતો. વર્તમાન મંદિરનું નિર્માણ કડવા પાટીદાર સમાજના સહયોગથી વર્ષ એક હજાર આઠસો સિત્યાસી, વિક્રમ સંવત એક હજાર નવસો તેતાલીસ માં શરૂ કરવામાં આવ્યું હતું અને તેનું જીર્ણોદ્ધાર રામચંદ્ર મનસુખરામ પટેલ અને રાવ બહાદુર બેચરદાસ અંબાવીદાસ લશ્કરીના નેતૃત્વમાં કરવામાં આવ્યું હતું. નવેમ્બર બે હજાર નવમાં આ મંદિરની રજત જયંતિ, સિલ્વર જુબિલી, ભવ્ય રીતે ઉજવવામાં આવી.